અમદાવાદ શહેરમાં વધી રહેલા મચ્છરજન્ય રોગચાળાને ડામવા નવતર પ્રયોગ કરાયો છે. AMCના આરોગ્ય વિભાગે ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કર્યો છે. AMCના ખુલ્લા plot, estate godown, police godown કે પછી બંધ પડેલા વાહનો કે મિલકતોના ધાબે ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કર્યો છે. એસ્ટેટ વિભાગના ગોડાઉનમાં ભંગારમાં મચ્છરોનું બ્રીડિંગ મોટા પ્રમાણમાં થતું હોય છે, ત્યારે નવતર પ્રયોગ બાદ સફળ પરિણામ મળતા વધુ ઉપયોગ કરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં હાલમાં મચ્છરજન્ય રોગચાળો ખૂબ જ વધ્યો છે, ત્યારે મચ્છરોનું બ્રીડિંગ રોકવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રથમવાર ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, શહેરના પશ્ચિમ વિસ્તારમાં બોડકદેવ તરફ કે જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો વિશાળ પ્લોટ આવેલો છે અને જ્યાં શહેરભરમાંથી કરવા દૂર કરવામાં આવેલા જે દબાણો છે, તેનો જે ભંગાર પડેલો છે, વિવિધ જે મટીરિયલ પડેલું છે, ત્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં બ્રીડિંગ થતું હોય છે અને આવા ઢગલામાં કોર્પોરેશનનો સ્ટાફ પોતાના મશીન લઈ અને જે દવા છાંટવાની કામગીરી છે તે નથી કરી શકતું. પરિણામે હાલમાં AMC દ્વારા હાલમાં આ જે drone ટેકનોલોજી છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને જ્યાં માણસ એટલે કે સ્ટાફ નથી પહોંચી શકતો ત્યાં દવાનો છંટકાવ કરાય. શું આખો કન્સેપ્ટ છે, કેટલી સફળતા મળી રહી છે, આ મામલે આપણે કોર્પોરેશનના જ અધિકારી છે તેમની સાથે વાત કરીશું. મેહુલભાઈ, પ્રથમવાર drone technology fogging one kind of દવા માટે શું કન્સેપ્ટ છે આખો?
આ કન્સેપ્ટ એવો છે કે અત્યાર સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ રીતનો કોઈ કન્સેપ્ટ અત્યાર સુધી અમે યુઝ નહોતો કર્યો, પણ આ વખતે અમને એવું લાગ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ ઉત્તર પશ્ચિમ ઝોન છે તેની અંદર ખાસો મોટો છે ઝોન અને ખુલ્લા પ્લોટ્સ ઘણા બધા છે, તળાવ છે, ખુલ્લા પ્લોટ્સની અંદર ખાડાવાળા પણ ઘણી બધી જગ્યાએ છે, અવાવરું જગ્યાઓ પણ ઘણી બધી છે, એસ્ટેટ ગોડાઉન છે, પોલીસના જે ગોડાઉન છે, બહારથી વાહનો લઈને આવે તેવી બધી ઘણી બધી જગ્યાઓ છે. તે જગ્યાએ અમારા માણસો પહોંચી નથી શકતા અને ના પહોંચી શકે તો તે જગ્યાએ વરસાદી પાણી ભરાઈ રહેવાથી ત્યાં મચ્છરનું બ્રીડિંગ પુષ્કળ પ્રમાણમાં જોવા મળતું હોય છે.
અગાઉ આપના ધ્યાનમાં શું આવ્યું હતું, કેટલી સફળતા મળી રહી છે આ પ્રયોગથી?
અગાઉ અમે આ ચાલુ કરીને હજી અમારે છ દિવસ થયા. અગાઉ અમે જીએમડીસી ગ્રાઉન્ડમાં પણ કરેલું છે, આના દ્વારા drone દ્વારા દવાનો છંટકાવ કરેલો છે. એસ્ટેટ ગોડાઉનમાં પણ અમે કરેલો છે. શરૂઆતમાં શરૂઆત અહીંયાથી જ કરેલી હતી. કર્યા બાદ અમે બે ત્રણ દિવસ પછી ચકાસ્યું તો ત્યાં અમને કોઈ જગ્યાએ બ્રીડિંગ મળ્યું નથી, એટલે સફળતા ચોક્કસ અમને મળેલી છે અને આ આગળનું આગળ અમે ચાલુ રાખીશું.
તો જે પ્રમાણે નવતર પ્રયોગ AMC દ્વારા હાથ ધરવામાં આવ્યો છે કે જ્યાં તંત્રની મશીનરી અને સ્ટાફ આવા ખુલ્લા પ્લોટ છે કે જ્યાં મોટો ભંગાર પડેલો છે અથવા તો તેઓ પહોંચી નથી શકતા, પછી તે એસ્ટેટનું ગોડાઉન હોય, અન્ય ખુલ્લા પ્લોટ હોય, ખુલ્લા મેદાનો હોય, ત્યાં હાલ નવતર પ્રયોગ અંતર્ગત ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને તેમાં સફળતા મળી છે મચ્છરના બ્રીડિંગને રોકવા માટે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.